શહેરના હાદાનગરમાં વાહનોની તોડફોડ કરનાર શખ્સોનું રી-કન્સ્ટ્રકશન કરવામાં આવ્યું. 2 દિવસ પહેલા ભાવનગર શહેરના હાદાનગરમાં આવેલ સત્યનારાયણ સોસાયટીમાં નજીવી બાબતે કાયદો હાથમાં લઈને બે વાહનોની તોડફોડ કરનાર ચાર શખ્સોને ડી ડિવિઝન પોલીસે ઝડપી લઈ ઘટના સ્થળે લાવી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ગુનેગારોમાં કાયદાની ધાક બેસાડવા પોલીસે કાર્યવાહી હાથ ધરતા સ્થળ પર લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા.
કોઈ કાંઈ નથી લેવાનું, એટલે કોઈ આમના જ પીવાની જરૂર નથી.
છૂટ અને એને સજા આવી જ મળશે. કોઈ પણ હોય, દાદાગીરી કરે એ નહીં ચાલે.
જગ્યા દેખાડ. હલો.